નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા એક વિડીયોની અંદર. તો તારીખ 27/10/2025 અને સોમવારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે ગીર સોમનાથના કોડીનારમાં 24 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ, ખેતરો બન્યા દરિયો. તો ખેડૂતો માટે આ બહુ ખરાબ સમાચાર કહેવાય મિત્રો, અને વિડીયોની અંદર જોડાયા રહેજો. તો વિડીયોની અંદર આગળ જોઈએ. વિડીયોની અંદર જો એક રિક્વેસ્ટ છે મિત્રો કે ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે અને વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી છે. તો ચલો આગળ જોઈએ કે શું છે સમાચાર અને કેટલો છે વરસાદ. ગીર સોમનાથમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોની મુશ્કેલી વધી છે અને કોડીનાર પંથકમાં 24 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. કોડીનારના અરણેજ ગામના ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ભરાઈ જતા મગફળીના પથરા પલળ્યા છે. સાથે સાથે ખેતરોમાં મગફળીના તૈયાર પાકના પથરા પાણીમાં તરવા લાગ્યા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે મિત્રો. તો ચલો આગળ વાત કરીએ કે ખેડૂતોની આ 4 મહિનાની મહેનત કહેવાય મિત્રો. જોવા જઈએ તો મહેનત ઉપર કમોસમી વરસાદે પાણી ફેરવી નાખ્યું છે મિત્રો. ખેડૂતોને સરકારને વિનંતી કરી રહ્યા છે કે સરકાર સહાય પેકેજ જાહેર કરે અને અમને સહાય મળે. ગીર સોમનાથના ઉનામાં ધોધમાર વરસાદ વરસવાના કારણે ઉનાના અનેક ખેતરોમાં ભરાયા પાણી અને માવઠાની ખેડૂતોને પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ઉનાના ગીર ગઢડામાં મેઘ કહેર યથાવત છે. ઉનાના સપખડા ગામે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સપખડા ગામે જળબંબાકારની સ્થિતિના કારણે સપખડા ગામે રસ્તાઓ પણ અને નદીઓ પણ વહી રહી છે મિત્રો. આગળ વાત કરીએ તો મિત્રો, ઉનાનું ખત્રીવાડા ગામ બેટમાં પણ ફેરવાઈ ગયું છે મિત્રો. વરસાદના લીધે ઉનાનું ખત્રીવાડા ગામ બેટમાં ફેરવાયું છે, કેમ કે રૂપેણ અને માલણ નદીના પાણી ઘૂસ્યા છે. નદીના પાણીમાં ગામમાં ફરી વળતા લોકોને હાલાકી કરવી પડી રહી છે. નદીના પાણી ગામમાં ઘૂસતા રસ્તાઓ નદીમાં ફેરવાયા છે. ગીર સોમનાથ જિલ્લાના કમોસમી વરસાદના કારણે લોકોની હાલત દયનીય બની છે. ઉનામાં 3.66 ઇંચ વરસાદ, ગીર ગઢડામાં 1.50 જેટલો વરસાદ નોંધાયો છે અને આ કમોસમી વરસાદથી ખેડૂતોને, માછીમારોને ચિંતા પણ વધુ જોવા મળી છે મિત્રો. તો આજ માટે આટલું જ છે મિત્રો. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલમાં જો નવા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મળીએ એક નવા વિડીયોની સાથે. જય.